હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ બતાવવામાં આવેલ છે. તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ઘરમાં તુલસી હોય તે ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. તેથી લોકો પોતાના ઘર આંગણે તુલસીનો છોડ વાવે છે અને દરરોજ એની પૂજા કરે છે. તુલસીનો છોડ ઘર અને તેમાં રહેતા દરેક લોકોને આફતથી બચાવે છે. આમ ભારતમાં તુલસીના છોડની પૂજાનું અનેરું મહત્વ છે. પરંતુ શું તમે જાણો છો કે તુલસી પાસે કેટલીક એવી વસ્તુઓ ન રાખવાની સલાહ આપવામાં આવે છે? આ વસ્તુઓ અશુભ મનાય છે. તો આવો જાણીએ કઈ વસ્તુઓ તુલસીના છોડથી દૂર રાખવી જોઈએ. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યાં તુલસી રાખવામાં આવે છે ત્યાં શિવલિંગ ન રાખવું જોઈએ. ઘણા લોકો શિવલિંગને તુલસીના કુંડામાં રાખે છે અને ત્યાં તુલસી અને શિવલિંગની પૂજા કરે છે. પરંતુ એક કથા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિનો વધ કર્યો હતો, જેના પરિણામે શિવ પૂજામાં ક્યારેય તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ સિવાય એક અન્ય માન્યતા અનુસાર શંખ વડે પણ શિવલિંગને ક્યારેય જળ ચડાવવામાં આવતું નથી. એક કથા અનુસાર એકવાર ગણેશજીએ તુલસીના લગ્ન પ્રસ્તાવને એમ કહીને નકારી કાઢ્યો કે તેઓ બ્રહ્મચારી છે. આ સાંભળીને તુલસી માતા ગુસ્સે થઈ ગયા અને ગણેશજીને બે લગ્નનો શ્રાપ આપ્યો. આ પછી ભગવાન ગણેશે પણ તુલસીને રાક્ષસ સાથે લગ્ન કરવાનો શ્રાપ આપ્યો. તેથી ગણેશ પૂજામાં પણ તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી. વાસ્તવમાં તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીને જૂતા ચપ્પલની પાસે ક્યારેય ન રાખવા જોઈએ. તેથી તુલસી અશુદ્ધ થઈ જાય છે. આવું કરવાથી દેવી માતા લક્ષ્મી પણ ક્રોધિત થાય છે અને ઘરમાં ગરીબી આવવાની સંભાવના પણ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂલથી પણ તુલસી પાસે કાંટાવાળા છોડ ક્યારેય ન રાખવા જોઈએ. તેના કારણે ઘરમાં ગરીબી આવવાની સંભાવના રહે છે. આ ઉપરાંત ઘરમાં ઝઘડા વધે છે અને જો તમે ઈચ્છો તો ગુલાબનો છોડ પણ રાખી શકો છો, પરંતુ અંતર રાખો, કારણ કે ગુલાબના છોડમાં પણ કાંટા હોય છે. અને શાસ્ત્ર અનુસાર ભૂલથી પણ તુલસીના છોડની પાસે સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ, કેમ કે સાવરણીનો ઉપયોગ ઘરની ગંદકી સાફ કરવા માટે થાય છે. તુલસી પાસે સાવરણી રાખવાથી તુલસીજીનું અપમાન ગણાય છે. આમ કરવાથી ઘરમાં ગરીબી આવવા લાગે છે અને વ્યક્તિ અનેક સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. મિત્રો, આ કારણના લીધે તુલસી પાસે આટલી વસ્તુઓ ક્યારેય ન રાખવી. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.